જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ભારતીય સંવિધાન નિર્માતા, શિલ્પકાર, ભારત રત્ન વિશ્વવિભૂતિ, કરોડો શોષિતો, વંચિતો, પીડિતો અને મહિલાઓના તારણહાર એવા મહામાનવ બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ખેરાલુ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ખેરાલુની વાત કરીએ તો કોઈપણ તહેવારની ઉજવણી હોય કે કોઈ રેલીનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે ખેરાલુ શહેર ચર્ચાઓ અને વિવાદોમાં રહ્યું છે, પરંતુ આજે ડૉક્ટર બાબા સાહેબની જન્મજયંતીની ઉજવણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ ગઈ. ખેરાલુ ખાતે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતીની ઉજવણીમાં રાસ ગરબા કરવામાં આવ્યા. તે ઉપરાંત બાબા સાહેબ અમર રહો, જય ભીમ, જબ તક સુરત ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા જેવા નારાના નાદ સાથે સમગ્ર ખેરાલુ ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર ખેરાલુ આજે ભીમમય બની ગયું હતું. આ રેલીમાં જ્યારે મુસ્લિમ સમાજ વિસ્તારમાંથી પસાર થઈ ત્યારે મુસ્લિમ સમાજ દ્વારા છાશ, આઈસ્ક્રીમ, કેન્ડીનું વિતરણ કરીને ઉદાર ભાવના વ્યક્ત કરી. આ રેલીમાં અનુસૂચિત જાતિ સમાજની મુસ્લિમ સમાજના લોકોએ પણ હર્ષ ઉલ્લાસ સાથે ભાગ ઉજવ્યો હતો. સામાન્ય રીતે કોઈપણ રેલીમાં સમગ્ર જિલ્લાની પોલીસ બંદોબસ્તમાં ખડેપગે રહેતી હોય છે, પરંતુ ખેરાલુ ખાતે થયેલ ઉજવણીમાં ઓછા પોલીસ કર્મીઓની હાજરીમાં પણ શાંતિ જળવાઈ હતી અને પોલીસ કર્મીઓએ સારી કામગીરી કરી. આમ ખેરાલુ ખાતે બાબા સાહેબની જન્મજયંતિ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ.